અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેને બીજો દિવસ છે આજે એક્યુપ્રેશર પોઈન્ટનો, તો એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ દક્ષાબેન, ગામ જામનગર.
ગામ? હવે તમને શું તકલીફ હતી?
મને સાયટિકાની તકલીફ છે, પગમાં કમરથી પગ દુખે અને ગેસ વાયુ રે શરીરમાં, એવું ઢીચણ દુખે, એવું બધું.
હા, બીજું? હા, બીજું? હા, બીજું? કમર પાછળ.
બીજું કમર ને આ કમરનો ભાગ ને આ પગ દુખે કમરથી, બે પલોઠી વાળવામાં તકલીફ હતી.
હા હા, તો
તો બે સેટિંગ કરી, આજ મને 60-65 ટકા જેટલો ફેર લાગે એમ.
હા, અને આજે કામ કર્યું ને?
હવે હા, આજે કામ તો પલોઠી વાળીને બેહાતું નહોતું, થોડીક વાર બેઠી પલોઠી વાળીને થોડુંક થોડુંક સારું લાગ્યું એમ.
હા, વાંધો આવ્યો? હા, એમ. અને કેટલા સમયથી તકલીફ હતી?
સમય આ બધી તકલીફ તો મને 1.25 વર્ષથી હતી.
હા, અને હમણાં કંઈક ઓલી કહેતા હતા કેટલા 25 વર્ષથી
એ તો મને હરવું થઈ ગયું, તો એમ એને તાણે તો કાંઈ એની તકલીફ નથી, એની તકલીફ ના, એની તકલીફ નથી કાંઈ.
નથી ને? રેડી ને? બીજાને શું કહેવા માગો?
બીજાને કહેવા માંગી, દવા એલોપેથિક દવા ને આ બધી ખાય એના કરતાં આમાં ટ્રાય કરાય, સારું થઈ જાય.
બરાબર છે, તમને સારું થયું એટલે તમે કહો ને, તમને ફાયદો થયો એટલે.
હા, એમ અમને ફાયદો થયો, અત્યારે તો ફાયદો છે, પછી આપણા કિસ્મત ને.
હા, હવે ના, હા, એ તો બરાબર છે, આપણે મહેનત કરીએ અને રેડી થઈ જાય.
હા, એમ આગળ જતા એમ.
તમે કેવી રીતે આવ્યા હતા અહીંયા?
અમને અમારા કાકાના છોકરા અહીંયા આવી ગયા હતા, એને સારું હતું એટલે પછી એને ત્યાંથી અમે એના પાસેથી પૂછીને અહીંયા આવ્યા.
એને તમને મોકલ્યા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.